ગુજરાત ભારતના આર્થિક વિકાસમાં કઈ રીતે વધુ યોગદાન આપે છે, જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં.
સમગ્ર ભારતનું માત્ર છ ટકા ક્ષેત્રફળ અને પાંચ ટકા વસ્તી હોવા છતાં ગુજરાત ઔદ્યોગિક રૂપથી દેશના સૌથી વધારે વિકસિત રાજ્યોમાંનું એક છે.
आदरणीय प्रधानमंत्री श्री मोदी जी ने के नेतृत्व में और दिशा दर्शन में गुजरात विकास के हर क्षेत्र में अपना योगदान बढ़ चढ़कर दे रहा है।
નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતના ઘરેલું ઉત્પાદનમાં લગભગ આઠ ટકાનું યોગદાન માત્ર ગુજરાતે આપ્યું હતું. રાજ્યનું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટનું મૂલ્ય એટલે કે જીએસડીપી બાવીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડ રૂપિયા છે. ક્ષેત્રીય યોગદાનની દ્રષ્ટિએ ગુજરાત ઉત્પાદન ક્ષેત્રે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધીમાં ગુજરાતના જીએસડીપીમાં યોગદાન લગભગ છત્રીસ પોઈન્ટ સાત ટકાનું રહ્યું છે. ગુજરાત બે હજાર સોળ સત્તરથી સતત ભારતના ઔદ્યોગિક ઉત્પાદનમાં પ્રથમ નંબર પર છે. બે હજાર ઓગણીસ વીસ સુધી ગુજરાતમાં અઠ્યાવીસ હજાર ચારસો ઓગણએંસી કારખાના હતા. આજે અગિયાર પોઈન્ટ છ ટકાની ભાગીદારી સાથે કારખાનાઓની સંખ્યામાં ગુજરાત દેશમાં બીજા ક્રમે છે. રાજ્યમાં તેર લાખથી વધુ તો એસએમઈ છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીની કાર્યકારી સમિતિના સદસ્ય સચિન પટેલે રાજ્યમાં એસએમઈને લઈને જાણકારી આપી.
M S M E is the backbone of a country, I would say like this. M S M E जो सबसे ज़्यादा रोज़गार देता है इंडियन पब्लिक को या गुजरात को, उसी में मैं बताऊं कि एम एस एम ई में जो सरकार जो फ़ायदा दे रही है, that is amazing. इसीलिए गुजरात की या भारत में एम एस एम ई और के और बढ़ रहे हैं।
ગુજરાત સરકાર અનુસાર રાજ્યના મજબૂત આર્થિક પાયા અને ઔદ્યોગિક કૌશલના કારણે તે દેશ માટે એક ઉદાહરણરૂપ બની ગયું છે. Bureau report, Praveg T V.